તાલુકાની રૂપનગર ગ્રામ પંચાયત સમરસ થઈ વિભાજન બાદ પ્રથમ ચૂંટણીમાં જ સમરસ થઈ પંચાયત ભરતભાઈ પરમારને બિનહરીફ સરપંચ તરીકે જાહેર કરાયા ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની ઉપસ્થિતિમાં પંચાયત સમરસ બની અગાઉ કરેલી જાહેરાત મુજબ ધારાસભ્ય પંચાયતની આપશે નામ વિકાસના કામો માટે દસ લાખ રૂપિયાની ગ્રાન્ટ આપશે ધારાસભ્ય નવસો મતદારો ધરાવતી પંચાયત સમરસ થતા ભવ્ય સ્વાગત બાળ તાલુકાની રૂપનગર ગ્રામ પંચાયત સમરસ થઈ વિભાજન બાદ પ્રથમ ચૂંટણીમાં જ સમરસ થઈ પંચાયત ભરતભાઈ પરમારને બિનહરીફ સરપંચ તરીકે જાહેર કરાયા ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની ઉપસ્થિતિમાં પંચાયત સમરસ બની અગાઉ કરેલી જાહેરાત મુજબ ધારાસભ્ય પંચાયતની આપશે નામ વિકાસના કામો માટે દસ લાખ રૂપિયાની ગ્રાન્ટ આપશે ધારાસભ્ય નવસો ત્રેપન મતદારો ધરાવતી પંચાયત સમરસ થતા ભવ્ય સ્વાગત ગ્રામ પંચાયત તરફથી મેં સરપંચની ઉમેદવારી માટે દાવેદારી કરી હતી હું રૂપનગર તથા દલપતપુરા ગામના સર્વ આ ગ્રામજનોનો હું આભાર માનું છું કે તેમણે મારે ઉપર વિશ્વાસ રાખીને મને સરપંચના ઉમેદવાર તરીકે મારું નામ સમરસ ગ્રામ પંચાયત તરીકે જાહેર કર્યું છે તે બદલ હું સર્વ દલપતપુરા રૂપનગર ગામના ગ્રામજનોનો આભાર માનું છું અને ખાસ કરીને આપણા બાયડ માલપુરના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા જે તેમના માર્ગદર્શન હેઠળ હું એ તેમનું માર્ગદર્શન મેળવીને અને તેમના કામ કરેલા અનુભવોને આધારે મેં તેમને માર્ગદર્શન અનુસરણ જેમને વિકાસના કામો માટે જે રજૂઆત કરી તે ગામજનોને વાત કરી અને સર્વગ્રામજનોએ મને તે માટે નિયુક્ત કરેલ છે તો હું નિષ્ઠાથી કામ કરીશ અને ખાસ કરીને આપણા બાયના ધારાસભ્ય ધવલસિંહ ગાલાનો આભાર માનું છું કે તેમણે અહીં બહાર મામલતદાર ઓફિસ ખાતે ઉપસ્થિત રહીને અમારા સર્વ ગ્રામજનોનો ઉત્સાહ વધારી અને તેમણે અહીં મારા આપેલા એમણે હાજરી આપી એ રીતે મેં અગાઉ જાહેરાત કરી હતી કે ભાઈ જે પંચાયતો સમરસ થશે એને દસ લાખ રૂપિયા મારી ગ્રાન્ટમાંથી આપવામાં આવશે એનું એક સુંદર ઉદાહરણ અમારા મારા માદરે વતન મારો વિસ્તાર એમ કહેવાય વતનની બાજુની પંચાયત રૂપનગર પંચાયત જે હમણાં જ છૂટી પડી છે અને એ પંચાયતમાં બધા જ ગામો અને આજુબાજુના ગામો જે પંચાયતમાં આવતા ગામોના તમામ કાર્યકર્તાઓ નાગરિકોએ ભેગા મળીને નક્કી કર્યું કે ભાઈ આપણી ભલે પહેલી પંચાયત પહેલું ઇલેક્શન છે પણ આપણે સમરસતાનું એક ઉદાહરણ પૂરું પાડવું છે એના ભાગરૂપે ભરતભાઈને સર્વાનુમતે નક્કી કરીને એમણે સમરસ પંચાયત તરીકે એમની નિયુક્તિ સરપંચ તરીકે કરી છે તેમને હું અભિનંદન આપું છું અને આ પંચાયતના વિકાસના કામ માટે ધારાસભ્ય છું એટલે મારી જવાબદારી આવે છે જે બોલ્યો છું તે પ્રમાણે એ રીતે હું દસ લાખ રૂપિયાની ગ્રાન્ટ હું આ રૂપનગર પંચાયતને સમરસ થવાથી સો ટકા હું આપવાનો છું અને આપીશ પણ ખરો ને એ સિવાય પણ જે પણ જરૂરિયાતની જરૂર પડશે એ તમામ પ્રકારની મદદ આ પંચાયતને હું કરીશ